90% લોકો આ એક ભૂલ કરે છે સાહેબ. અને આમાં તમે તો ક્યાંય સંકળાયેલા નથી ને, એ વાતનું દુઃખ ઘણું થાય છે મને. સાહેબ, આપણે શું કરવાનું છે ને એ ભૂલી ગયા છીએ, પણ બીજા શું કરે છે ને એ વાતની આપણને વધારે ચિંતા હોય છે કે એ શું બોલે છે, શું કરે છે અને એમની કેમ આવી લાઈફ સારી છે, આ બધું આપણે વિચારતા હોઈએ છીએ. આમાં ને આમાં આપણી પોતાની લાઈફ આપણે ભૂલી ગયા છીએ કે આપણે શું કરવા આવ્યા છીએ, શું કરવાનું છે, આપણા જીવનનો આપણે હેતુ શું છે, આ બધું સાહેબ આપણે ભૂલી ગયા છીએ. સાહેબ, એક વાત છે, તમે બીજા ઉપર આટલું ફોકસ આપો ને એટલું જો તમારા ઉપર તમે જાતે ફોકસ આપશો ને તો એક દિવસ પાછળ જોઈને વિચારશો ને તો તમને પણ યાદ આવશે અને અફસોસ થશે કે સાલું મેં બીજા ઉપર આટલી લાઈફ બરબાદ ના કરી હોત ને, કે બીજાના વિચારોમાં આટલો ટાઈમ ખરાબ ના કર્યો હોત તો હું પણ ક્યાંક હોત. સાહેબ, એકલા હોય ત્યારે શાંતિથી અને ધીરજથી વિચારજો અને એક નિર્ણય લેજો કે આજથી મારે બસ આ જીવનમાં કંઈક કરવું છે અને કંઈક બનવું છે. તો સાહેબ, થોડા સમય કે થોડા વર્ષો પછી તમે પાછળ જોઈને નજર મારશો ને તો તમે ક્યાંય જતા રહ્યા છો. ત્યારે તમને સાહેબ એટલો અફસોસ થશે ને કે સાલો હું ક્યાં ખોટી લાઈનમાં ફસાઈ ગયો. સાહેબ, એકબીજાની વાતો, બીજો શું કરે છે એના ઉપર હસી મજાક ઉડાવવાનું, બીજો શું કરે છે, ક્યાં જાય છે, આ બધું ના વિચારો ને તમે પોતે કંઈક બનો તો તમારા પાછળ પણ ચાર લોકો ફરશે. એવી લાઈફ બનાવો સાહેબ. અને તમે આ 90% લોકોના અંદર આવો છો કે પછી જે સારા 10% લોકો છે એમની અંદર આવો છો? જો આ વિડીયો જોતા હોય ને તો એકલા બેઠા બેઠા પણ હસશો સાહેબ, વિચાર આવશે કે સાલું હું ક્યાં ફસાઈ ગયો અને શું કરું છું આ બધું. એટલે આજથી ટાઈમ બરબાદ કરવાનો બંધ કરી દો. જો ભણતા હોય તો સારી રીતે ભણો, મહેનત કરો, કામ ધંધો કરતા હોય તો કામ ધંધો બહુ સારી રીતે કરો, જે પણ કરતા હોય બેસ્ટ કરો અને સારું કરો અને ભરપૂર મહેનત કરો એ વિષય ઉપર, કે પોતાને પણ ખુદને પણ હસવું આવે કે સાલું ના હું કંઈક કરી રહ્યો છું એમ. એ તમારા પોતાના માટે અને તમારી પોતાની જાત માટે તમે ટાઈમ આપો. કેમ કે બીજા લોકોને જે કરવાનું છે સાહેબ એ કરતા રહેશે અને આપણે જોતા રહીશું, મજાક ઉડાવશું, હસી મજાક કરીશું અને એનો જ વિચારતા રહીશું. અને તમે એમનું વિચારતા વિચારતા એ લોકો બહુ બધા આગળ જતા રહેશે અને તમે ત્યાંના ત્યાં જ રહેશો.
એટલે આજે સાહેબ એક સારો નિર્ણય લેજો અને જીવનમાં કંઈક બનવાનું અને કંઈક કરવાનું પ્રયત્ન કરજો. અને જો તમે અમારો વિડીયો જોયો હોય તો તમને તમારા મનમાં શું વિચાર આવ્યો છે એ કોમેન્ટમાં ચોક્કસથી લખજો. અને આપણો નેક્સ્ટ વિડીયો કયા ટોપિક ઉપર કે કયા વિષય ઉપર હોવો જોઈએ એ લખવાનું ના ભૂલતા સાહેબ. અને જો તમે વિડીયો અંત સુધી જોયો હશે તો હવે લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.